તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. Shiv પુરાણની અંદર રુદ્ર સંહિતામાં યુદ્ધખંડમાં મહિષાસુરનો પુત્ર ગજાસુર એની કથા બતાવી છે. બળવાન દૈત્ય મહિષાસુર એને મારવા માટે માતાજીએ ચામુંડાનું રૂપ લીધું, એની સાથે યુદ્ધ કર્યું અને એને માર્યો. એનો પુત્ર થયો ગજાસુર, એ પણ વીર પુરુષ હતો. વિચાર કરે છે કે મારે મારા પિતાનું વેર લેવું છે, એટલે વરદાન પ્રાપ્ત કરવા માટે તપ કરવા ગયો. બ્રહ્માજીને ઉદ્દેશીને હિમાલયની ગુફામાં બેહીને ખૂબ Tap karyu. એવો સંકલ્પ કરે છે કે કામદેવને વશ રહેનારા કોઈ સ્ત્રી પુરુષથી એનું મૃત્યુ ન થાય એવું વરદાન માગી લો. એટલે દારૂણ તપ કરે છે. તપનો પ્રભાવ વધવા લાગ્યો છે. એના મસ્તકમાંથી અગ્નિ ઉત્પન્ન થયો અને ચારેય દિશામાં એ ફેલાઈ ગયો. બધુંય બળવા લાગ્યું. નદીઓ, સમુદ્રો ખળભળી ઉઠ્યા છે. ગ્રહો પોતાની ગતિ ભૂલી ગયા. દેવો બધા સ્વર્ગ છોડીને બ્રહ્મલોકમાં પિતાની પાસે, બ્રહ્માજી પાસે દોડતા દોડતા ગયા છે. બ્રહ્માજીને પ્રાર્થના કરે છે કે હે પિતામહ, હે પિતામહ, આ ગજાસુરના તાપથી અમે ગભરાણા છીએ, તો તમે ઝટ શાંતિ કરો. દેવની પ્રાર્થના સાંભળીને બ્રહ્મદેવ બ્રહ્માજી ગજાસુરના આશ્રમે ગયા છે અને કહે છે કે હે મહિષાસુરના પુત્ર, તપ વડે તું સિદ્ધ થઈ ગયો છો, તારું તપ સિદ્ધ થઈ ગયું છે, તું વરદાન માગ.
બ્રહ્માજીને જોયા અને ગજાસુર ઊભા થઈ બે હાથ જોડીને બ્રહ્માજીની સ્તુતિ કરે છે કે હે પ્રભુ, જો આપ મારા પર પ્રસન્ન થયા હોય ને તો મને એવું વરદાન આપો કે કામથી જીતાયેલા કોઈ સ્ત્રી પુરુષથી મારું મૃત્યુ ન થાય. બધા કામને વશ છે, કામને આધીન છે, કામના સતાવે છે. એટલે ગજાસુરે એવું માંગ્યું કે કામથી જીતાયેલા, કામદેવે બધાને જીતી લીધા છે, એવા કોઈ સ્ત્રી પુરુષથી મારું મૃત્યુ ન થાય. હું દેવોથી અજય બનું, મહાબળવાન બનીને સર્વ સમૃદ્ધિઓ ભોગવું. બ્રહ્માજીએ તથાસ્તુ કહી દીધું, અંતર્ધ્યાન થઈ ગયા. ગજાસુર હર્ષ પામતો પામતો ઘરે ગયો છે. વરદાન મેળવી લીધું પછી એને બધી દિશાઓના રાજ્ય બધાય જીતી લીધા છે. મનુષ્ય, અસુરો, ગંધર્વો બધાને વશ કર્યા. દેવોને હરાવીને એના સ્થાન પડાવી લીધા છે. સ્વર્ગમાં ગયો, અહીંયા ઇન્દ્રભુવનમાં રહેવા લાગ્યો છે. આવી રીતે પોતે પ્રાપ્ત કરેલા બધાય પ્રકારના વૈભવ ભોગવતો ભોગવતો પછી છકી ગયો. પછી એને તપસ્વીઓને બ્રાહ્મણોને હેરાન કરવા માંડ્યા. એકવાર કાશી નગરીમાં ગયો. હવે કાશી એટલે શંકરની નગરી. અહીંયા જઈને શિવગણોને મારી કાઢ્યા. એટલે બધાય ત્રાહી ત્રાહી કરતા શિવને શરણે ગયા છે. ભગવાનને યાદ કરે છે, મહાદેવને. ત્યાં તો દેવો બધાય આવ્યા છે. પોતાનું રક્ષણ કરવા માટે શંકરની સ્તુતિ કરવા લાગ્યા છે. હે દેવાથી દેવ મહાદેવ, આ ગજાસુર દૈત્ય આપના નગરમાં આવી અને ભક્તને દુઃખ દે છે, લોકોને દુઃખ આપે છે. આપ એનો નાશ કરો. એના ભારથી તો આ ડગલે ને પગલે પૃથ્વી છે ને એ ધ્રુજવા લાગી છે. પૃથ્વીને ડગમગાવી દીધી છે. વૃક્ષોને પર્વતોને તોડી નાખ્યા છે. આકાશને કાળું કર્યું છે. સમુદ્રોને ખળભળાવ્યા છે. એ બહુ માયાવી છે. અને જ્યાં જ્યાં જાય છે ને ત્યાં ત્યાં બડાઈ હાંકે છે કે કામથી જીતાયેલા સ્ત્રી પુરુષ મારો વાળ પણ વાંકો કરી શકે એમ નથી.
દેવોએ બધાએ પ્રાર્થના કરી. દેવાથી દેવ મહાદેવ પ્રસન્ન થઈ ત્રિશૂળ હાથમાં લીધું છે અને દૈત્ય ગજાસુરની સાથે યુદ્ધ કરવા લાગ્યા છે. વીર ગર્જના કરતા બે વચ્ચે મહાભયાનક યુદ્ધ થયું. જ્યારે ગજાસુર તલવાર ગ્રહણ કરીને સામે દોડ્યો ને ત્યારે બીજા હથિયારોથી એ મરશે નહીં એમ વિચારીને શંકરે ત્રિશૂળ ગ્રહણ કર્યું. દોડતા આવતા દૈત્યને એમાં પોરવી દઈ ઊંચે છત્રની પેઠે ધારણ કરી રાખ્યો. મૃત્યુંજય દેવના કોપથી મૃત્યુના આરે ઊભેલા એ દૈત્યએ પ્રાર્થના કરી છે, હે મહાદેવ, હું આપનો ભક્ત છું. હું જાણું છું કે કામદેવનો પરાભવ કરનાર આપ એક જ છો. કામને માર્યો તો શંકર, એટલે હું આપના હાથે જ મૃત્યુ ને વરું એવી ઈચ્છાથી જ મેં આવું વરદાન માંગ્યું હતું કે Shiv જ મને મારે. હે કૃપાનિધાન, મારું સત્ય વચન તમે સાંભળો. વિશ્વના સર્વોપરી દેવ આપ જ છો. બીજા દરેકને સમય થતા મૃત્યુ આવવાનું જ છે, માટે આપ એક જ વંદન કરવા યોગ્ય છો. એની પ્રાર્થના સાંભળીને શંકર ભગવાન એને વરદાન માગવાનું કહે છે. દૈત્ય હર્ષપૂર્વક કહે છે કે હે મહેશાન, મારો દેહ આપના ત્રિશૂળથી પવિત્ર થઈ ગયો છે. એ મારા દેહનું ચામડું છે ને એ તમે ધારણ કરો. આપના સ્પર્શથી એ દિવ્ય, નિર્ગંધ અને નિર્મળ બન્યું છે. હે દિગંબર દેવ, આપ મારું ચર્મ ધારણ કરો અને શોભાયમાન થાઓ. બીજું એવું માગું છું કે આજથી આપનું નામ કૃતિવાસા એવું પ્રસિદ્ધ નામ થાય. મહાદેવે તથાસ્તુ કીધું અને વિશેષ વરદાન આપ્યું કે કાશી ક્ષેત્રમાં તારું પવિત્ર બનેલું આ શરીર છે એ મારા લિંગરૂપ બની અને વિખ્યાત થશે. લોકો એને કૃતિવાસેશ્વર નામથી ઓળખશે. આ લિંગની પૂજા સર્વ પાપનો નાશ કરનાર અને મુક્તિ આપનાર થશે. આમ કહીને શંકરે એ ગજાસુરનું ચામડું લઈ અને શરીર ઉપર પહેર્યું. શિવગણોએ એ ઉત્સવ કર્યો અને બ્રહ્મા, વિષ્ણુ આદિ દેવોએ ગજ ચર્મધારી શંકરની સ્તુતિ કરી છે.
દૈત્યોનો નાશ થવાથી ત્રિલોક શાંતિ પામ્યું. આવું સુંદર ચરિત્ર સનતકુમાર મુનિએ વ્યાસજીને કહી સંભળાવ્યું છે. જે આ ચરિત્ર સાંભળશે, સંભળાવશે, એ બધા લાંબુ આયુષ્ય, સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરશે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષેયમામૃતાત. ઓમ મૃત્યુંજયમ મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુર્જરાર્વ્યાધિ મુચ્યતે કર્મ બંધનાન. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર.